મને બે ફૂલ સડાય છે જગબા. અને આ ફૂલનો વાર્તા કદાચ કાશીના ખેતરમાં વવરાઈ ન આવતા તો હું બાર બીજના ધણી.
એ લીલા પીડા તારા ને જા ફરકે રામા, લીલા પીડા તારા ને જા ફરકે. એ લીલા પીડા પીરના ને જા ફરકે, હવે લીલા પીડા તારા ને જા ફરકે. એ લીલા ને જે પાટે વધારો ધણી રણુ ઝાલા રામ દે. એ આધડા બાપા તારા પારે આવે પીર, આધડા રામા તારા પારે આવે આવે. એ આંધળાને તમે આંખો આપો મારા રણુ જાના રામ દે. એ લીલા પીડા તારા લેજા ફરકે, હવે લીલા પીડા તારા લેજા ફરકે. એ કમા
જગબા ભાઈ દેજા દાદા ભાઈ, એક સમય છે, એક ટાઈમ હતો દાદા, અને કદાચ મારી ગાદી છે દાદા, એવું બોલાયેલો એક એક ટાઈમ આવશે, આ માનવ મેળા મેળામાં નો ઉભરાઈ દઉં તો બાર બીજના
જે તારી એ વાયરા જેના વાછડા વાળે મેઘરાજા જેના પોણીડા ફરે, વાયરા જેના વાછડા વાળે મેઘરાજા જેના પોણીડા ફરે, એના દીવા પોણીમાં મળે, આવો પીર કેને મળે. એ વાયરા જેના વાછડા વાળે મેઘરાજા જેના પોણીડા ફરે, વાયરા જેના વાછડા વાળે મેઘરાજા જેના પોણીડા ફરે, ઘીના દીવા પોણીમાં મળે, રામો મારો જેને મળે.
આયુ વાદોસ જય બાબારી. એ વગાડો. એ ટોમણ ટોમણ કાયા ના જાણે, રામો મારો બધું જાણે. ટોમણ ટોમણ કોઈ ના જાણે, રામો મારો બધું જાણે. એના દીવા પોણીમાં બળે, આવું પીર જેને મળે. વાદોસ. અને આવો આવ મારા બાર બીજના ઓ ધણી રામ આવો. આવ મારા દ્વારકાના એ દેવળ પાવન કરેલા પીર આવો. આવ મારા એ સગુણાના હોશીલા લાડકવાયા વીરા હોય તો. આવ મારી એ દોયલી વેળાનો હાચો હંગાત તે કર્યો હોય તો. આવ મારા લીલુડા ઓ ઘોડલે પલાન માનનારા મારા વીરમ દેલાવો વીરા આવો. આયુમ જય બાબા રિયા. એ એ એ એ આ મારું હંપર ખમા. હાચું જે તારી
પેઢીનું પુણ્ય હોય ને તો આવો અવસર આવે ને આવ્યું.
હાચું ધણી.
બાકી આપણી પુણ્ય એને ઓલે ન થાય ભાઈ. જય હો, જય હો બાપા, જય હો. કદાચ હાથ પેઢી પીરી છે ને જાગતે પીરાનું કરશન દાદા, કદાચ આના હૃદયની અંદર રામ વસ્યો છે ને કદાચ હું બાર બીજનો ધણી માતાજી પ્રગટ થઈ છું.
બાપુ.
કદાચ આ અવસરે શેખાભાઈ એવું કહીને જાઉં કે એક દાડો આવશે અને એક સમય આવશે, પણ આટલું માણસ પણ માણસ હમારું કાંઠું પાડી દેશે. જો બાર
જે તારી એ પીરનો મેળો રણું છે ભરાય, ઘમ ઘમ વાગે પીરું વાળા ઘૂઘરા. આ પીરનો મેળો રણું છે ભરાય, પીરનો મેળો રણું છે ભરાય, કમ કમ વાગે પીરું વાળા ઘૂઘરા. મારા દરજીને જેલની સંકટમાં બહાર કાઢનારો એ રામ પીર હોય તો ભાઈ, અને આવો ભેરવાને હાથ ભોમાં ભંડારનારો મારું જાગતું એ પીરણું હિંદવા હાકમ આવજો ભાઈ. આ ખમા બાપુ.
મારો ભગવાન ખૂબ મજા કે શેખાભાઈ, મારો ભગવાન ખૂબ મજા કે ભાઈ, કદાચ મારી આંગળી છે જગવા અને મારા ઉપર વિશ્વાસ છે શેખાભાઈ, કદાચ મારી હું આંગળી ચીન છે જો પહોંચાનો હિસાબ ન આપું તો હું બાર
જે તારી બાપા, જે તારી. અરે આવો મારા મઠડે કરાવો દેવની મુલાકાત, આવો મારા ગહેણે કરાવો દેવની મુલાકાત, ચારે કોર ચાલે આ બાબારીની વાતો.
એ આવો મારા નિહળ કરાવ દેવની મુલાકાતો, આવો મારા ગોમડ કરાવ દેવની મુલાકાતો. બાબારીની આજ જબરી સેવાતો એ. આ ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે હિંદવા પીર. ઘોડા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે હિંદવા પીર. વાહ ઉસ્તાદ. આ ઢોલી હા. એ વીરા વીર મદેના વીર, ઘોડીલા ખેલે રામા પીર. ઘોડા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે હિંદવા પીર. હોય પૂછે છે અમને રે બોલ રામા શેના વાગા. એ વાગા વાગા, એ વાગા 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 યા ગોમ મારે રામાના પાઠ માયલા. કમા બાપુ. એ રામા રામા આવજો હામા, અનવડી હાથમાં ભાલું લે તીર. બેની સગુણાના તમે વીર છો, વીરા વીર મદેલાવી વેસ્ટર્ન. એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારા બાલાની પત રાખો જી, જી હો રામ દેવજી, રમો રામ દેવજી. વાદોસ. રમો રમો રામદેવ ખેલો કુંવર મારા બાલાની પત રાખજો જી, જી હો રામ દેવજી, રમો રામ દેવજી. ખમા
એક કોઈ ગાણી તમે ગમે ત્યારે બાધા રાખી,
ખમા તના.
જે ભૂલી ગયા આપણે કરવા
આ ગાણી બાધા રાખી ને ગાયોની તમે બાધા કરો, કદાચ યાદ આવે તો કરો. કોઈ ગમે ત્યારે તકલીફ પડી છે.
તકલીફ તો અમારે ઓલી પહેલી વખતે ગાન તકલીફ હતી, પણ કદાચ આ ઘરના એ રાખ્યું, મેં રાખ્યું, મેં કર્યું, પણ યાદ ન રહ્યું. અને એ તો આપણે જે નીકળે કરવા તે ધર્મરિયા દાદાનું જ છે, પણ એમને સપનામાં આવીને કીધું મારે ડખા મેં સૈણું.
ખમા તના.
મને એ દાદાએ કીધું એ સપનામાં આવીને એ કે મને તું બેહવા દે આ થાનકમાં, અને હું પડવા નહીં દઉં, તે હું અહીં બેઠો અહીં જીદ પાડવા આવતી. પણ હવે એ દાદાને મેં કોઈ દી આવું પૂછ્યું નહીં. આપણે હું નારિયેળ બીજા
બાપુ
દર પાંચ મેં નારિયેળ ત્યાં વધેરું, પણ મેં કીધું જો ભુવન, મેં કીધું બેહવાન કહેતો બેહવારો હું તૈયાર, જે કે નહીં દાદાનું અહીં તૈયાર. અને મેં શેણું અહીંયા રાફડો
ગાયોને અત્યારે હાલ જે તકલીફ રહે ને એ આ ચરમરિયા દાદા કરે.
હા,
ગાયોને જે હાલ તકલીફ રહે ને એ આ ચરમરિયા દાદા કરે.
હા,
ચરમરિયા દાદાનું 100%.
હા. અને એ દાદાને આપણે કે તમે, મેં કીધું ભુવન, મેં કીધું બેહવા માંગે તો ભલે, જે કે હું કહી દઉં.
ખમા તના.
અને અહીંયા અમે અત્યારે હાલમાં 10 જણા બેઠા ને તો હોવારે થઈને આવતો, મેં કોઈ દી આમ હોટી નથી લાગી. અને અંદર હોય ને તો એમ બારણામાં જ સૂતા હોય, અંદર રખડતા તો આવી મેં કોઈ ખોટી નથી લાગી. હું એટલા માનું. હા, મને એને સપનામાં આવીને કીધું ને તે હું કોઈ દી હોટી નથી લાગી. બધા બેઠા હોય ને આમ તો આમ હોવારા થઈને વહી જાય, ઉયડીમાં આવે અહીંયા હોવારા થઈને.
હું કામ 11 દાડા
હા
11 દાડા ગાયની બધે કમ્પ્લીટ.
હા,
હા, દેરા કે
આ જે નીકળે ને જે કે આપણે પાર્વતી તૈયારી.
પણ કે ગોણું તો સુખનું ગવાય ને ગોણું તો દુઃખનું ગવાય, પણ જેને ઓખમાં આહોલી ધારો હોય એને ગોણાની ખબર હોય ભાઈ. પણ જેને જેને તડકો વેઠો હોય ને રામા સાયાની કદર હોય ભાઈ. જેને જેને આવો ધણી મળ્યો હોય ને ધણીની કદર હોય ભાઈ. એ ભોળો સમજીને તારો ભરો મેં રાખો, મારા વિશ્વાસનો મલા જોલ રાખો. તું જોણે ને જોણે રામો રામો રે મારો. એ ભોળો સમજીને તારો ભરો મેં રાખો, મારા વિશ્વાસનો મલા જોલ રાખો. તું જોણે ને જોણે રામો રામો રે મારો. વાહ, એમ જ
આજ રવિવાર થયો જગબા, આવતો રવિવાર આવે
એક યુટ્યુબમાં live ચાલુ છે,
વાંધો નહીં, કરી નાખો કરી નાખો.
યુટ્યુબમાં live ચાલુ છે. જે કોઈને બહાર લિંક મળે બહાર મોકલજો. DJ studio, design studio, હા, નેજા સ્ટુડિયો. હા,
આજ રવિવાર થયો અને આવતો રવિવાર આવે, મારો ભગવાન ગાય સુખ મજા, ઘરમાં સુખ મજા. આ દેરા કે
હા, જે કે આપણે.
અને જગબા, હું આવતા રવિવારનું કહું, બીજા દે ગાન જો કમ્પ્લીટ.
એ હું તો રવિવાર ભરવાને આવું મારા બાપા બાપા.
હું તો રવિવાર ભરવાને આવું મારા બાપા, તારા દર્શન કરતા યા દુઃખ મટી જાતા.
8 દીનો વધાર ઓલા રવિવાર
બાપુ
એક દાડો મારો
એ એક દાડો મારો પીર એવો લાવશે, એક દાડો મારો ધણી એવો લાવશે, મારા ઘીરે બાધા લેવા દુનિયા આવશે. જય બાબા રે. એ મારો ધણી એક દાડો એવો લાવશે, મારો પીર એક દાડો એવો લાવશે, મારા ઘીરે બાધા લેવા દુનિયા આવશે. જય બાબા રે.
બોલાવો ને આગળ વાત થઈ તો વાત કરો એક.
જે તારી
બોલો પેલા એમને તકલીફ હતી એ કીધું એક એમની અંદર બોલાય તો 2 મિનિટ અહીંયા અંદર બે એમને તો લીંબુ આપો કરશે.
બાપુ. વાહ બાબારી.
તમને તે દોરો
વાહ દોસ્ત.
એમને જે તકલીફ હોય ને એ કમ્પ્લીટ થઈ જાય, સમજ્યા?
એ કે તને શું થાય છે કહી દે છે.
અને બીજી તકલીફ શું થાય કહો તો?
તને કે
માથું ફેરનો એ તો આ દોરો બાંધશો એટલે એક આ લીંબુ લઈને માથું ફેરીને ચાર દિવસે નાખી દીધો એટલે આ બધું રાગે આવી જાય, બરોબર?
હા,
અને આ દોરો બાંધી દીધો, બરોબર? અને બીજું આગળ બાધા મૂકો શું કહેતા હતા?
એ તો એના અને જીતીને તારવાનું કહેતા હતા, પછી કે જીત માગવું પડશે આમ.
આ જીત માગ્યું, કામ માગવું, તમે શું માગો?
ખમતના.
આ જોડે કઈ છે નહીં, એ જીત માગવો
આપણે રેણી કેણી રહેવું ટેકી હાલે ચાલે, નકર કામ નહીં.
તો એને કહેવાનું, તને કહેવો.
બે વસ્તુ નહીં લેવા, દારૂ પરમાટી બે વસ્તુ તો કામ થાય. ટેકી હાલે તાલે ટેકી હાલે તાલે કે દારૂ પરમાટી નહીં લેવા
હા, જોડે સાંભળતું.
તો ટેકી મૂકવું, બરોબર? નકર કામ નહીં થાય. તમે કહો એમ કરું તમ તારે. માણા વિશે શરમમાં શરમ લાગતી તો એકલા વિચાર લો, પણ રેણી કેણી રહેવું પડશે. મૂકો આ ચોખ્ખી વસ્તુ
બાપુ.
તમે કહો એમ કર્યું, ટેકી કહેતા હોય મૂકવી.
ટેકી પણ તાને કે છે, હું તો ગમે મને
હા, તમારે રેણી કેણી રહેવું પડશે, બરોબર?
તારાઓને જીત કે એ શું કરવાનું?
કે આ કામ માગો, કામ કરે પછી તમારે કરવું જ પડે.
બરોબર ને, તમે જે માગો એ.
જીત કરતા કામ માગો,
દીકરો દે આપણે રખા
જે કે એ કામ માગો.
પણ કે આને ચીંધવું ન પડે ને આને કેવું ન પડે, કીધા વગર મારો એ લીલુડા ઘોડલે પલાણ માનીને તમારી દુબળી વાળલા શેના બુરનારો મારો રાજા આયો ભાઈ.
2 જ મિનિટ પછી તમ તારું ઉપાડો.
કરવા માંગે છે ને, એટલે મેં ઓલી બાધા લીધી ને, એટલે કે તમે જીત માગો એમ.
જીત માગ્યું, જીત માગો, કામ માગો, કામ બે માં એક માગો.
એ કામ જ છે.
હા તો કામ માગો, બરોબર? ઠીક છે, ઉભા રહીજો, રેણી કહીને રહીજો. આપણે જે રામ કે એ ટાઈમે કામ થઈ જાય.
તને કે છે
કામ તમારું કરી દે એટલે આ તમારે પાસે તારો, બરોબર? પણ રેણી કેણી મેન વસ્તુ. ટીકે નહીં રહો તો નહીં કામ થાય. જો જરાક ભૂલ થાય છે તો કામ નહીં થાય. ટીકે હાલે તારે
કોને
જીત માગી, હું તમારે જીત માગો, જીત માગે એટલે માગી શકો.
બાપુ
કા જીત માગો કા કામ માગો.
કામ જ માગ્યું આમને આમને ને થઈ જવું
હા, એ તમારું જે કે એ ટાઈમે કરી દે એટલે તમારે પાણી પાવા જવું પડે, પછી એનું કરવું
એ તો તમ તારે કામ થઈ જાય એટલે તો પછી તમતાર જવાનું.
થઈ જ જાય કામ. એને તરવું છે કામ કરી દેશે ફટફટ, બરોબર ને?
અને એક અમારે દીકરી આનાથી મોટી છે ને, એ વાતચીત થઈ રહી છે, એટલે પૂર્ણિમા કરતા બીજા.
હા, જે હોય તમને હમણાં ચોક કરી દઈશ, બરોબર?
એ તો પછી ચોક પાકી.
તમે કઈ કહેવાની જરૂર નહીં. તમને જે જે પિતૃ નડતું છે તરત ચોક પાણી કરી દઈશ.
એટલે અત્યારે ટેકી મૂકવાનું.
ટેકી મૂકવી પડે, હજી પેલા પિતૃને પૂછવાનું.
ખમતના
ટેકી મૂકવામાં એમના ઘરનાને એક દી લાવવા પડશે.
આ લાયા છે, અત્યારે
આયા છે, આયા છે.
હા તો લેતા આવવાનું.
આયા છે.
પણ કે મારા હોલાની દ્વારકાના દેવળ બહેલારા, મારા બેટ દ્વારકામાં એ ઊંચી ધજા લેહલા બનારા, મારા પીપળીના પીર આવજે ભાઈ.
પાણી
પાછળ.
અહીં પર લઈ લો ને અંદર, અંદર લઈ લો. અહીં પર લઈ લો એટલે મજા આવે.
ચાર કે મન બરોબર થઈ જાય ને તો કાલે ચાલુ નાખી.